અમદાવાદમાં નાગા બાબાનો વેશ ધારણ કરી છેતરપિંડી કરનાર ગેંગની એક સભ્યની ધરપકડ કરવામાં આવી છે. મદારી ગેંગના એક સભ્યને પોલીસે ઝડપી લીધો. વૃદ્ધ દંપતીને ચમત્કાર બતાવી સોનાના દાગીના લઈ છેતરપિંડી કરવામાં આવી. મંદિર ધર્મશાળાનું સરનામું પૂછી અને છેતરપિંડી આચરતા હતા. ઉજ્જૈનથી મોટા સાધુ આવ્યા હોવાનું કહી અને લોકોને ફસાવતા હતા. ગાંધીનગર, રાજકોટ, પોરબંદર અને ભાવનગરમાં પણ તેમની સામે ફરિયાદ નોંધાઈ ચૂકી છે. પોલીસે રાહુલનાથ મદારી નામના શખ્સની ધરપકડ કરી. અમદાવાદમાં નાગા બાબાનો વેશ ધારણ કરી છેતરપિંડી કરનાર ગેંગની એક સભ્યની ધરપકડ કરવામાં આવી છે. મદારી ગેંગના એક સભ્યને પોલીસે ઝડપી લીધો. વૃદ્ધ દંપતીને ચમત્કાર બતાવી સોનાના દાગીના લઈ છેતરપિંડી કરવામાં આવી. મંદિર ધર્મશાળાનું સરનામું પૂછી અને છેતરપિંડી આચરતા હતા. ઉજ્જૈનથી મોટા સાધુ આવ્યા હોવાનું કહી અને લોકોને ફસાવતા હતા. ગાંધીનગર, રાજકોટ, પોરબંદર અને ભાવનગરમાં પણ તેમની સામે ફરિયાદ નોંધાઈ ચૂકી છે. પોલીસે રાહુલનાથ મદારી નામના શખ્સની ધરપકડ કરી.